ચાલો, કેમ છો કિસાન મિત્રો, મજામાં? તો જો હવે આપણે આજે વાડીએ પણ આવી ગયા છીએ અને આપણી વાડીની પણ એરંડી. અને કિસાન મિત્રો, તમને આપણી એરંડી માટે થોડીક માહિતી આપણે આપવાની છે. તો જો આ રીતની આપણે એરંડી બનાવેલી છે અને આ રીતનો એનો ફાલ છે. તો આપણે વાત આગળ કરવી છે કે જો આ રીતનું આપણે લૂમ, આને લૂમ કહેવાય, તો આપણે પહેલો ફાલ છે એરંડીનો. તો એરંડીની વિશેની વાત કરીએ તો આપણે સારામાં સારું પણ એરંડીનું રિઝલ્ટ છે. અને આ રીતની આપણે વાડીમાં જો બધી રીતે પણ માળાઓ તમને જોવા મળે છે, પણ માળાની અંદર કોઈ કવા આપણને બતાતો નથી. તો આ માળાની હાઇટ છે 2થી 2.25 ફૂટ. અને આપણે બિયારણની વિશેની થોડીક માહિતી આપશું. તો બીજું ઓપ્શન બિયારણનું છે. આપણે અવની પ્લસ 11, અવની પ્લસ 11 નંબર આ વેરાયટી છે અને બહુ સારામાં સારી વેરાયટી છે કિસાન ભાઈઓ. તો આપણને અનુભવ પણ આપણે એરંડી આપણી વાડીમાં બનાવી એટલે આપણને અનુભવ થયો. અને હવે આમાં કોઈ દવાનો ખર્ચ નથી, કોઈ ખાતરનો ખર્ચ નથી અને તૈયાર ફાલ પણ આપણા લેવામાં ઉત્પાદન બહુ સારામાં સારું આપણને મળે છે. તો આપણે માળાની વાત કરીએ તો માળા આપણે ભરસર પણ તમને બતાવી રહી છે અને સારામાં સારી પણ આ માળા છે અને એનું રિઝલ્ટ પણ બહુ સારામાં સારું છે. અવની 11 પ્લસ વેરાયટી.
આપણે આ બનાવેલી આપણી વાડીમાં આપણે છે. તો આખી વાડીનો લોંગ વીડિયો તમને બતાવી રહ્યો છું. અને હવે પણ તૈયાર માળાઓ પણ થઈ ગઈ છે અને એના વિશેની આપણે માહિતી થોડીક આપીએ. બીજા નંબરનું ઓપ્શન આપને તમને આપી દીધું. ત્રીજા નંબરનું ઓપ્શન આપણે આ ઉતારવાની રીત બહુ સારામાં સારી છે અને આવી તમને જોવા મળે છે. અને જો આ રીતની પીળાશ પડતી હોય ત્યારે પણ ઉતારવાની રહે છે. ચોથા નંબરનું ઓપ્શન તમને આપી રહ્યો છું કે વિરાજા વર્જા સ્પેશિયલ ઈળ માટેની આપણે વાપરેલી છે. તો જુઓ, સામે તમને પણ આ બોટલ બતાવી રહી છે. આની સિવાયની આપણે કોઈ દવાનો ઉપયોગ કર્યો નથી અને આનું આપણને 100% રિઝલ્ટ પણ મળેલું છે કિસાન ભાઈઓ.